હાલો પાલટી, કેમ છે તીમસ? રામ રામ અને સીતારામ ડાયરાને. તો આપણે જો હવાર હવારમાં જાગી જશે, હવાર પડી જાય એટલે જાગી જવું પડે. અને આપણે જવાનું છે ખેતરમાં રીંગણા ઉતારવા. ડેલીનું રૂટીન થઈ ગયું છે, હવારમાં જાગીને ચા પાણી પીને રીંગણા ઉતારવા જવાનું. આ છે આપણી નદી. હજી પાણી હાલ્યો, કારણ કે આમાં ગટરનું પાણી એડ કરી નાખ્યું છે એટલે આવ્યા કરે છે. આ છે આપણો રસ્તો. આપણી એબીસીડી મહિન્દ્રા થાર અને બોક્સર ગાડી પડી રહી છે. આપણે હળવું હળવું ખેતરમાં આવી ગયા છે. આજે આપણે નારિયેળી, આ બાજુ છે રીંગણી, પાણી થોડીક ખેંચ પડે, આ બધું પાટી બાંધીને મૂકી દીધો છે. આ આંબો એક પડી ગયો છે. તાવ તે વાવાઝોડું આવ્યું ને, તાવ વાતાનું તે બધું એમાં ઘણા આંબા પડી ગયા, બધા મોટા મોટા હતા. આ બધા કાપી નાખેલા છે, આ પડી ગયેલા. આપણે જવાનું છે પાવડો મારવા થોરાળા ગામમાં ને થોડુંક ડીઝલ પુરાઈ લઈએ, કારણ કે ઓછું છે. ત્યાં પેટ્રોલ પંપ આવી ગયો છે, હમણાં થોડીક વારમાં ડીઝલ પુરાવી લઈએ. આ છે પેટ્રોલ પંપ. થોરાળા જવા માટે આવો રસ્તો છે. રફ રોડે આપણે હાલ્યા છીએ, રોડે ને રોડે નથી હાલ્યા. આ વીટોળી નાની એવી નીકળી. આપણે પાણી પીવા હોલ્ટ પડ્યો છે. ઉપલો ભાગ હાકી નાખ્યો છે, આ એટલો ભાગ બાકી છે ને હજી આમે બાકી છે બધું. અહીંથી શરૂ કરી દીધું છે. એ આ મહેમાન બોલાય વગર ના આવ્યા છે, બે આ બાજુ છે ને એક આ બાજુ બેઠા છે. આપણે તો પાવડો હાકી નાખ્યો છે ને હવે આવી છે ઘેરે. આ છે આપણું ટ્રેક્ટર અને આ છે રસ્તો. ફરતા બાવળિયાના કાંટા છે. આપણે જો ટ્રેક્ટર હાકીને એ આવ્યા છીએ અને સીધા જ આવી ગયા છીએ ખેતરમાં આપણે દવા છાંટવા. તમે જોઈ શકો છો આ હું ટીંગાય છે ડબ્બા ટીંગાય, એ રીંગણા ઉતારવાના ડબ્બા છે. પાછળ આપણે પંપ નાખી દીધો ખંભે. અને આ છે આપણી રીંગણી. આમાં ઈળની અને મસરીની દવા છાંટવાની છે. આ જ કેરો છે, તાવ પછી ખબર પડે.
છાપ પાડી દેવાની એટલે મોટર ચાલુ થઈ જાય ને દવા આવ્યા કરે, આપણે ઉડાડા કરવાની. આમાં કાંઈ નવીન હોય નહીં, બધાને આવડતું જ હોય સાપ પાડતા. ત્રણ પંપ છાંટી દીધા છે. આ ભાગ ઉપડી ગયો છે અને હવે આ ભાગ છાંટવાનો બાકી છે. હવે સારડિયા દેવ ઊભા છે વાંકા તરાહા થઈને, નજર બટ્ટુમાં ઊભા થઈએ.